કોરોનાની સમસ્યા થઈ ગયા પછી ઘણા બધા પેશન્ટને શ્વાસની તકલીફ રહી જતી હોય છે. મિત્રો, કાલે મારી ઓપીડીમાં અંકુરભાઈ નામના પેશન્ટ આવ્યા. એ મારા બહુ જૂના પેશન્ટ છે અને એમને ખૂબ વધારે પ્રમાણમાં કોરોના થયો હતો. એ કોરોના થઈ ગયા પછી એમને સૌથી મુખ્ય ફરિયાદ એવી રહી ગઈ છે કે કોઈપણ પ્રકારનું નાનું પણ કામકાજ કરે તો શ્વાસ ચડી જાય, હાફ ચડે, ખૂબ પ્રમાણમાં ક્યારેક ક્યારેક કફ થઈ જાય, સિઝન બદલાય તે વારે વારે કફ થઈ જાય. અને આ એક ગંભીર રોગનું લક્ષણ છે. ખાસ યાદ રાખો, કોરોના થયા પછી જો તમને બહુ વધારે પ્રમાણમાં કોરોના થયો હોય, એડમિટ થવું પડ્યું હોય અને એના પછી જો તમને આવી રીતે શ્વાસની તકલીફ રહેતી હોય, હાલચાલમાં હાફ ચડી જતો હોય, તો એમાં સૌથી પહેલાં ડૉક્ટરની સલાહ લઈને સીટી સ્કેન કરાવી લેવું. કારણ કે ઘણી વખતે લંગ ફાઇબ્રોસિસ, જેને આઈએલડી ઇન્ટરસ્ટિશિયલ લંગ ડિઝીઝ કહેવામાં આવે છે, એવું થવાની શક્યતા હોય છે, જેમાં આપણા ફેફસા જે છે એ બરડ થઈ જાય છે, સૂકા થઈ જાય છે. ફાઇબ્રોસ એટલે કે એના કોષો જે છે મૃત થઈ જતા હોય છે અને એને કારણે ધીરે ધીરે શ્વાસની સમસ્યા વધતી જાય છે અને થાક ખૂબ લાગવા માંડે છે. જો શરૂઆતના સ્ટેજમાં આનું નિદાન થઈ જાય તો આયુર્વેદની સારવારથી એમાં ખૂબ સારો ફાયદો થઈ જતો હોય છે અને લંગ્સનું ડેમેજ આગળ વધતું અટકાવી શકાય છે. અને જો શરૂઆતના સ્ટેજમાં એનું નિદાન નથી થતું તો ધીરે ધીરે ફેફસા એટલા બધા ખરાબ થઈ જતા હોય છે કે જેને કારણે ખૂબ વધારે પ્રમાણમાં શ્વાસ ચડે છે અને છેલ્લે એટલી હદે હાલત ખરાબ થઈ જાય છે કે પેશન્ટને ઓક્સિજન સતત આપવું પડતું હોય છે અને ઘરે પણ સામાન્ય કામકાજમાં કે યુરિન કે ટોયલેટ જવા માટે પણ ઓક્સિજન લેવું પડે, એટલું બધું જે છે એ હદે આ સમસ્યા વધી જતી હોય છે. એટલે ખાસ યાદ રાખો, જો કોઈ પણ વ્યક્તિને કોરોના થયેલો હોય તો અને એના પછી એને આ પ્રકારની સમસ્યા રહેતી હોય, શ્વાસ હાલવા ચાલવામાં બહુ શ્વાસ ચડી જવો, વારે વારે કફ શરદી ઉધરસ થઈ જવા, તો એ લોકોએ ડૉક્ટર પાસે આ રોગનું નિદાન કરાવી લેવું જોઈએ. એ એમના હિતમાં છે અને આગળ જતાં જો એવો કોઈ રોગ ડાયગ્નોઝ થાય તો આયુર્વેદ સારવારથી એમાં ખૂબ સારો ફાયદો પણ થઈ જતો હોય છે. આવા જ એક પેશન્ટ કલોલથી પણ આવ્યા હતા. એ બહેનને આ જ સમસ્યા હતી અને આયુર્વેદ સારવારથી અત્યારે ખૂબ સારું છે એમને. એમની સ્ટીરોઇડ લેવાની કે જે ભારે દવાઓ હોય આના માટે લેવી પડતી હોય એવી ભારે સ્ટીરોઇડની દવાઓ પણ ઓછી થઈ ગઈ અને અત્યારે ખૂબ સારો ફાયદો છે. તો યાદ રાખો, આયુર્વેદ સારવારથી એમાં ફાયદો થતો હોય છે, પણ જેટલું શરૂઆતમાં નિદાન થઈ જાય એટલો ફાયદો ઝડપથી થાય છે. નમસ્તે.